संस्थानों, सरकारी विभागों, नवोन्मेषी किसानों और एफ पी ओ के कर्मचारी शामिल होंगे। वे किसानों से सीधे संवाद करते हुए सुबह, दोपहर और शाम को दैनिक सत्र आयोजित करेंगे। टीमें स्थानीय कृषि जलवायु परिस्थितियां, मिट्टी के पोषक तत्वों का रूपरेखा, पानी की उपलब्धता और वर्षा के पैटर्न को आंकलन करेंगी। मृदा स्वास्थ्य कार्ड का उपयोग करते हुए वे उचित फसलों, उच्च उपज वाले बीजों की किस्म, आदर्श बुआई तकनीकों और संतुलित उर्वरक उपयोग की सिफारिश करेंगे। लागत कम करने और मिट्टी के स्वास्थ्य में सुधार के लिए वैज्ञानिक खेती पर जोर देंगे। महोदय, महत्वपूर्ण बात यह है कि इस अभियान को दो तरफा बातचीत के तौर पर डिजाइन किया गया है। किसान अपनी चुनौतियों को साझा करेंगे, सवाल पूछेंगे और कीटों के संक्रमण जैसी क्षेत्र स्तरीय समस्याओं की रिपोर्ट करेंगे, जो भविष्य के शोध की दिशा को सूचित करेंगे। यह पहल सात सौ इकतीस कृषि विज्ञान केंद्र और आई सी ए आर के वैज्ञानिकों की सामूहिक शक्ति का उपयोग करेगी, जिससे यह सुनिश्चित होगा कि विज्ञान और खेती एक साथ आगे बढ़े। डेढ़ करोड़ से ज्यादा किसानों की अपेक्षित प्रत्यक्ष भागीदारी के साथ यह अभिनव और समावेशी अभियान भारत में कृषि परिवर्तन और जागरूकता में एक नया मानदंड स्थापित करने के लिए तैयार है। इस अभियान का उद्देश्य विभिन्न राज्यों के लगभग डेढ़ करोड़ किसानों तक सीधे पहुंचना और उनसे संवाद करना है। साथ ही माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के लैब टू लैंड की विजन को अमल में लाना है। माननीय केंद्रीय मंत्री श्री शिवराज सिंह चौहान जी के अनुसार यह अभियान विकसित कृषि के लक्ष्यों को आगे बढ़ाने और विकसित भारत के व्यापक दृष्टिकोण को साकार करने में महत्वपूर्ण भूमिका निभाएंगे। धन्यवाद। जय हिंद।
ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો. Gujarat મારા શ્વાસમાં ધબકારે ગુજરાતી, પ્રેમની સરવાણી જ્યાં જ્યાં વસે ગુજરાતી, વિકાસની કહાની જ્યાં જ્યાં વસે ગુજરાતી. વિકાસની કહાની અમારી આણંદની જનતા આપના મુખે સાંભળવા તૈયાર છે, આપની વાણી દ્વારા સાંભળવા તૈયાર છે. ત્યારે હું Gujarat ના માન્ય મુખ્યમંત્રી સાહેબને નમ્ર અનુરોધ કરીશ, આપની વાણીનો આપ લાભ આપશો. માન્ય મુખ્યમંત્રી સાહેબ શ્રી.
ભારત સરકારના વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી વિપુલભાઈ પટેલ, શ્રી રમણભાઈ સોલંકી, શ્રી ચિરાગભાઈ પટેલ, અમદાવાદ આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી અંજુબેન શર્મા, આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કે બી કથિરિયાજી, આણંદ કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીજી, આણંદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દેવાહુતિ, આમંત્રિત સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આનંદમાં બધા? આનંદમાં રહેવા જેવું છે. આનંદમાં રહીને આનંદ ના હોય તો કરવાનું શું? અત્યારે તો ઓપરેશન સિંદૂર અને ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા દેશના સૈન્યના સૌ જવાનોને આપણા સૌ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ તિરંગો એના માટે છે કે તમે પણ તમારા તિરંગા સાથે અભિનંદન પાઠવો. તમારી પાસે જે તિરંગો છે એનાથી તમે તમારો અભિનંદન પાઠવી શકો. આપણે સૌ પણ આતંકવાદીઓને મિટ્ટીમાં મિલાવી દેનાર સૌ જવાનોની ભારત માતા કી જય કહી અને એમને સન્માનિત કરીએ. ભારત માતા કી, ભારત માતા કી. જેમ આપણા દેશની સીમાઓની સુરક્ષા સતત ખડે પગે રહીને આ સૈન્ય કરે છે, તેવી જ રીતે દેશના જનજનની ખાદ્ય સુરક્ષાનું કામ કિસાન શક્તિ એટલે ખેડૂત ભાઈઓ કરે છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ ખાદ્ય ઉત્પાદનો સહિત દરેક ક્ષેત્રને સ્વદેશી અપનાવીને આત્મનિર્ભરતાનું આહવાન કર્યું છે. આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન પણ અનાજ ઉત્પાદન માટે દેશના ખેડૂતોની આત્મનિર્ભરતા વધારનારું અને સ્વદેશીને પ્રોત્સાહન આપનારું આગવું કદમ છે. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન સૂત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એમાં એક વધુ એક સૂત્ર જય અનુસંધાન જોડીને શોધ, સંશોધન અને ટેકનોલોજીના ઉપયોગને જન જન સુધી પહોંચાડવાનો આયામ આદર્યો છે.
વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતના નિર્માણ માટે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ એટલે કે જ્ઞાનના સશક્તિકરણને વિશેષ મહત્વ આપ્યું છે. કૃષિમાં સમય અનુરૂપ ટેકનોલોજીનો ઉપયોગ, આધુનિકતા અને સસ્ટેનેબલ ફાર્મિંગ માટે અન્નદાતાઓને માર્ગદર્શન, પ્રશિક્ષણ આપવા એક નવતર પહેલ આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન રૂપે ભારતભરમાં આજથી શરૂ થઈ રહ્યું છે. આ અભિયાનમાં ખેડૂતોને ઘેર બેઠા કૃષિ તજજ્ઞો અને વૈજ્ઞાનિકો અદ્યતન ખેતીની ટેકનિક અને વાવેતરથી લઈને વેચાણ સુધીની સમજ આપવાના છે. ખેડૂતો માટે ઘેર બેઠા ગંગાના અવસર દેશની હાલની કૃષિ ક્રાંતિના પ્રણેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી આવ્યો છે. વડાપ્રધાન શ્રી હંમેશા ખેડૂતોના હિતને અને કૃષિ કલ્યાણને અગ્રતા આપી છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ખેડૂતો માટે ગઈકાલે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં બે ખેડૂત હિતકારી નિર્ણય જાહેર કર્યા છે. તે માટે પણ આપ સૌ વતી હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખેડૂતોના વાવેતરથી શરૂ કરે તે પહેલા જ પચીસ છવ્વીસના વર્ષ માટે ખરીફ પાકોના ટેકાના ભાવમાં વધારો કર્યો છે અને સંકલિત ખેતીનો અભિગમ ખેડૂતો પાર પાડી શકે તે માટે હવે પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ માટે પણ બે લાખ રૂપિયાની સુધીની લોન આપવાનો નિર્ણય કર્યો છે. આના પરિણામે ખેતી સાથે પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ પણ પ્રોત્સાહન મળશે. જો ખેતીનું વર્ષ નબળું જાય તો ખેડૂત પશુપાલનમાંથી આવક રહી શકે અને ખેતી પરનું જોખમ પણ ઘટશે. ગુજરાતના ખેડૂતો તો વડાપ્રધાનશ્રીની વિઝનરી નેતૃત્વનો છેલ્લા અઢી દાયકાથી લાભ આપણે મેળવી રહ્યા છે. એક સમયે આપણો ખેડૂત વરસાદની ચાતક નજરે રાહ જોતો, આકાશની ખેતી જ કરતો. દર બે વર્ષે દુકાળ, પાણીની તંગી અને અપૂરતી વીજળી એવી દયાજનક સ્થિતિમાં ખેડૂત અને ખેતી બે હતા. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર એકમાં મુખ્યમંત્રીશ્રીનું તરીકેનું સેવા દાયિત્વ સંભાળીને ખેતીની આ દશા સુધારીને રાજ્યના ખેડૂતોને ખેતીની નવી દિશા આપી. જો ખેડૂતોનું કૃષિ ક્ષેત્ર અને ગ્રામીણ જનજીવનનું ભલું કરવાની રાજકીય ઈચ્છા શક્તિ હોય તો કેવા બદલાવ લાવી શકાય તે તેમણે વીજળી અને નર્મદાનું પૂરતું પાણી સિંચાઈ માટે આપીને પુરવાર કર્યું છે. ખેડૂતોને પોતાના ખેતરમાં કયો પાક વધુ લઈ શકાય, વેલ્યુ એડિશન કેવી રીતે કરી અને વધુ કિંમત મળે એ બધી સમજ ખેડૂતોને સામે ચાલીને રાજ્ય સરકાર આપે તેવો અભિગમ શ્રી નરેન્દ્રભાઈએ કૃષિ મહોત્સવથી અપનાવ્યો. Soil health card, lab to land, પશુ આરોગ્ય મેળા જેવા કૃષિ હિતકારી આયામો પણ મોદી સાહેબની વિઝનરી લીડરશીપ અને આગવી દ્રષ્ટિથી ગુજરાતને મળ્યા છે. બે હજાર એકથી બે હજાર ચૌદ સુધીના સમયગાળા દરમિયાન જ્યારે સમગ્ર ભારતનો કૃષિ વિકાસ દર ત્રણ ટકા હતો, ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાતનો વાર્ષિક કૃષિ વિકાસ દર ડબલ ડિજિટમાં દર વર્ષે વૃદ્ધિ કરી રહ્યો હતો. મોદી સાહેબે વડાપ્રધાન તરીકેનું સેવા દાયિત્વ બે હજાર ચૌદમાં સંભાળ્યું અને કૃષિ વિકાસના નવા દ્વાર ખોલી આપ્યા. ગુજરાતમાં તેમના નેતૃત્વમાં સફળતાને વરેલા lab to land, soil health card જેવા આયામોનો લાભ દેશભરના ખેડૂતોને મળતો થયો છે. નાના સીમાંત ખેડૂતોને સહાયરૂપ થવા વડાપ્રધાનશ્રીએ કિસાન સન્માન નિધિની ભેટ આપી છે. ગુજરાતમાં છેલ્લા બે વર્ષ દરમિયાન બાવન લાખ જેટલા ખેડૂતોને છ હજાર ચારસો ને નેવ્યાસી કરોડ રૂપિયાની સહાય ડીબીટીથી બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી છે. કૃષિ ક્ષેત્રે નવી નવીન શોધ સંશોધનની માગને પારખીને આધુનિક ટેકનોલોજી અને વિજ્ઞાનના શ્રેષ્ઠ ઉપયોગો માટે વડાપ્રધાનશ્રીએ નેનો યુરિયા ખાતર અને ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું પ્રોત્સાહન આપ્યું છે. વડાપ્રધાનશ્રીએ જમીન અને લોકોનું સ્વાસ્થ્ય જાળવવા માટે પ્રાકૃતિક ખેતીનું આહ્વાન પણ કર્યું છે. ગુજરાતમાં તો દસ લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે અને આપણા રાજ્યપાલશ્રીની પ્રેરણાથી આ સંખ્યા સતત ને સતત વધી રહી છે. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનમાં ખેડૂતોને આ ગ્લોબલ વોર્મિંગના પડકારો સામે સુરક્ષિત અને સસ્ટેનેબલ ખેતી પણ માટે પણ વૈજ્ઞાનિકનું માર્ગદર્શન મળવાનું છે. કૃષિ ઉત્પાદન વધવાથી લઈને value addition, natural farming, farm mechanism, આધુનિક પાક પદ્ધતિ, ટેકનોલોજીનો ઉપયોગ, બધાના સંકલિત અને એકીકૃત પ્રયાસોથી કૃષિ ક્રાંતિ માટે આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન દિશાદર્શક બનશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. ગુજરાતમાં આપણે આ અભિયાન ઓગણત્રીસો પચાસ જેટલા ગામોમાં હાથ ધરીને સાડા ત્રણ લાખથી વધુ ધરતીપુત્રો સાથે સીધો સંવાદ કરીને આ અભિયાનનો લાભ પહોંચાડવાના છીએ. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સુધી માટે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનમાં ગુજરાતના ખેડૂતો અગ્રેસર રહેશે તેવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીનો. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત ખેડૂત મિત્રોને અત્રે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે કીટ વિતરણ કરવામાં આવશે. માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને હું વિનંતી કરીશ, આપના હસ્તે આપ કીટ અર્પણ કરશો. કનુભાઈ મનોહરભાઈ પરમાર, એસઆરઆર યોજના અંતર્ગત ડાંગર બિયારણ કીટ તેઓને અત્રે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે અર્પણ કરવામાં આવશે. દસ કિલોની બેગ તેઓને અર્પણ થનાર છે. ટોકન રૂપે અત્રે આ બેગ અર્પણ કરવામાં આવે છે. જોરદાર તાળીઓથી સરકારશ્રીની આ સહાય આપણે વધાવી લઈશું. નરેશભાઈ સોમાભાઈ સોલંકી, બોરિયાવી, તુવેર બિયારણ કીટ તેઓને અત્રે અર્પણ કરવામાં આવી રહી છે. મગ બિયારણ કીટ કિરીટભાઈ જેણાભાઈ પરમાર, બાકરોલ, તેઓને પણ એસઆરઆર યોજના અંતર્ગત આ કીટ માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે અર્પણ કરવામાં આવી રહી છે. દીપેશભાઈ અરવિંદભાઈ પટેલ, નેનો ફર્ટિલાઇઝર યોજના અંતર્ગત નેનો ડીએપી કીટ તેઓને અત્રે અર્પણ થશે. જોરદાર તાળીઓ સાથે સરકારશ્રીની આ સહાય આપણે વધાવી લઈએ. હાર્દિક ઘનશ્યામભાઈ પટેલ, જીટોડિયા, નેનો ફર્ટિલાઇઝર યોજના અંતર્ગત નેનો ડીએપી કીટ તેઓને અત્રે અર્પણ થઈ રહી છે. જોરદાર તાળીઓ સાથે આ કીટ વિતરણ માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીના હસ્તે. ખૂબ ખૂબ આભાર. આ સાથે સરકારશ્રીનો આભાર માનતા કાર્યક્રમને આપણે આગળ ધપાવીએ. આભાર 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 વિધિ માટે હું ખેતી નિયામક શ્રી પ્રકાશભાઈ રબારી સાહેબને અત્રે આમંત્રિત કરીશ. ખેતી નિયામક શ્રી પ્રકાશભાઈ રબારી સાહેબ.
વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનના અધ્યક્ષ શ્રી માનનીય મુખ્યમંત્રી Gujarat રાજ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમના અતિ વ્યસ્ત શેડ્યુલ વચ્ચે પણ ગઈકાલે જ નક્કી થયું કે સાહેબ આવશે અને એમને ખેડૂતો માટે સ્પેશિયલ સમય કાઢ્યો અને ઉપસ્થિત રહ્યા એ બદલ કૃષિ સહકાર અને કિસાન કલ્યાણ વિભાગ વતી હું એમનું હાર્દિક આભારી છું. અને સર, અમને ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું, અમને પ્રેરિત કર્યા અને અમારો જુસ્સો વધાર્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભારી છું.
આપની વચ્ચે સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, આમંત્રિત મહેમાનો તમામ ટૂંકા આમંત્રણના માન આપીને હાજર રહ્યા એ બધા સૌનો આભારી છું. અમારા વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી કૃષિ અંજુ શર્મા મેડમ, કે જેઓ સતત ખેડૂતો માટે સતત ઉત્સાહી અને નવા નવા વિચારધારા સાથે ખૂબ સારા યોજનાઓ દાખલ કરે છે અને ખૂબ સારું માર્ગદર્શન આપે છે, એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર શ્રી, એમડી Gujarat એગ્રો, એ તમામ અધિકારીશ્રીઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનો પણ આભાર માનીએ છીએ. અને વાવણીની સિઝન ચાલુ છે, ખરીફ સિઝનની શરૂઆત છે, તે છતાં અમારા આમંત્રણને માન આપીને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો, બહેનો હાજર રહ્યા છે, એ તમામનો હું આભાર માનું છું. આ સાથે પ્રેસ મીડિયાના મિત્રો, આ કાર્યક્રમના આયોજકો અને આ કાર્યક્રમને સફળ બનવા બનાવનારા નામી અનામી તમામનો આભાર માની વિરમું છું. જય Gujarat.
આભાર. સંકલ્પ અભિયાન રથને સબ સ્ટેજ પરથી માન્ય મુખ્યમંત્રી શ્રી પ્રસ્થાન કરાવશે. આપણે આપણું સ્થાન નહીં છોડીએ. માન્ય મુખ્યમંત્રી શ્રી તે રથને પ્રસ્થાન કરાવશે. આપણે સૌ અહીંયા હોલમાં જ આપણું સ્થાન યથાવત રાખીશું. ખેડૂતોને માર્ગદર્શન નિષ્ણાતો દ્વારા અત્રે આપવામાં આવશે. અભિયાન રથને માન્ય મુખ્યમંત્રી શ્રી પ્રસ્થાન કરાવશે બહાર આવેલા સબસ્ટેજ પરથી. ખેડૂત મિત્રો માટે જમવાની વ્યવસ્થા રાખેલ છે, તો આપ ભોજન કરીને જ જશો. હોલની ડાબી બાજુ ભોજન વ્યવસ્થા રાખેલ છે.
क्या हो गया भाई?
भैया, आपसे सीखकर म्यूचुअल फंड्स में एस I P शुरू की थी, लेकिन कभी कभी अपडेट्स देखकर मेरा मन भटकने लगता है।
सुन।